હર હર મહાદેવ. દોસ્તો, ધનતેરસનો પવિત્ર દિવસ આવી રહ્યો છે. વર્ષ 2025માં 18 ઓક્ટોબર શનિવારના રોજ ધનતેરસનો મહાપર્વ મનાવાશે. આપણે સૌ જાણીએ છીએ કે આ દિવસે ધન્વંતરી દેવ, કુબેરજી અને મા લક્ષ્મીજીની પૂજા થાય છે અને નવી વસ્તુઓ ખરીદવાની પરંપરા છે. સામાન્ય રીતે લોકો સોના, ચાંદી કે નવા વાસણોની ખરીદી કરીને પોતાના સામર્થ્યનું પ્રદર્શન કરે છે, પરંતુ શું તમે જાણો છો કે શાસ્ત્રોમાં કેટલીક એવી ગુપ્ત વસ્તુઓ વિશે જણાવવામાં આવ્યું છે જે સોના ચાંદી કરતાં પણ વધારે શુભ ફળ આપે છે? આ વસ્તુઓ ખૂબ જ સસ્તી છે, પરંતુ ધનતેરસના દિવસે ઘરમાં લાવવાથી માતાજી લક્ષ્મીજીની કૃપા કાયમી ધોરણે તમારા ઘરમાં વાસ કરે છે. આજના વિડીયોમાં અમે તમને એવી જ ત્રણ ગુપ્ત વસ્તુઓ વિશે જણાવીશું જે ધનતેરસની સાંજે ઘરના મુખ્ય દ્વાર પર મૂકવાથી તમારી દરિદ્રતા દૂર થઈ જશે અને આખું વર્ષ તમારી તિજોરી છલકાતી રહેશે. ચાલો જાણીએ આ કઈ ત્રણ વસ્તુઓ છે. નંબર 1, લક્ષ્મીજીના પ્રિય લીમડાના પાન. દોસ્તો, ધન્વંતરી ભગવાનની પૂજામાં ઔષધિનું ખૂબ મહત્ત્વ છે અને લીમડો એ દૈવી ગુણોથી ભરપૂર એક મહાન ઔષધિ છે. શું કરવું? ધનતેરસના દિવસે સવારે અથવા સાંજે બજારમાંથી નહીં પણ તમારા આસપાસના લીમડાના ઝાડ પરથી 9 પાન તોડીને લાવો. આ પાનને ધોઈને સાફ કરો. સંધ્યાકાળે લક્ષ્મી પૂજન સમયે આ 9 પાનને મા લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરો. પૂજા પૂર્ણ થયા પછી આ 9 પાનમાંથી 3 પાન લઈને તેને લાલ કપડામાં બાંધી દો. આ લાલ પોટલીને તમારા ઘરની તિજોરી અથવા ધન રાખવાની જગ્યાએ મૂકી દો. બાકીના 6 પાનને તમારા ઘરના મુખ્ય દ્વારની અંદરની તરફ ઉત્તર કે પૂર્વ દિશામાં વેરવિખેર કરી દો. શું ફાયદો થશે આનાથી? લીમડો નકારાત્મકતા અને કીટાણુઓનો નાશ કરે છે. લક્ષ્મીજીના ચરણોમાં અર્પિત પાન ધન સાથે જોડાયેલ કોઈ પણ નકારાત્મક શક્તિ, નેગેટિવ એનર્જીને તિજોરીમાં આવવા દેશે નહીં. ધનની આવક અને બચતમાં અચાનક વૃદ્ધિ જોવા મળશે. લીમડાના પાન ઘરના વાતાવરણને શુદ્ધ અને સકારાત્મક બનાવે છે. જ્યાં સકારાત્મકતા હોય ત્યાં માં લક્ષ્મી સ્વયં વાસ કરે છે. સૌભાગ્યની નિશાની ગોળ. નંબર 2, સૌભાગ્યની નિશાની ગોળ. ગોળ ગુરુ ને શાસ્ત્રમાં ગુરુ ગ્રહ સાથે જોડવામાં આવ્યો છે, જે સમૃદ્ધિ, જ્ઞાન અને ભાગ્યનો કારક છે. આ ઉપરાંત ગોળનો સંબંધ ધનની દેવી માં લક્ષ્મી સાથે પણ છે. શું કરવું? ધનતેરસના દિવસે માત્ર રૂપિયા 5 કે રૂપિયા 10નો શુદ્ધ ગોળનો ટુકડો બજારમાંથી ખરીદીને લાવો. આ ગોળના ટુકડાને ધનતેરસની પૂજામાં ભોગ તરીકે ચડાવો. પૂજા પછી આ ગોળને તમારા ઘરમાં આવતા જતા મહેમાનો, બાળકો અને પરિવારના સભ્યોને પ્રસાદ તરીકે વહેંચો. શું ફાયદો થશે આનાથી?
ગોળ વહેંચવાથી ગુરુ ગ્રહ મજબૂત થાય છે અને ધન સંબંધી અટકેલા કાર્યોમાં સફળતા મળે છે. મા લક્ષ્મીની સાથે અન્નપૂર્ણા દેવી પણ પ્રસન્ન થાય છે, જેથી ઘરમાં અન્નની ક્યારેય કમી રહેતી નથી. પ્રસાદ વહેંચવાથી ઘરમાં સૌભાગ્ય અને મધુરતા આવે છે, જેમાં લક્ષ્મીને આકર્ષિત કરે છે. નંબર 3, ધન આકર્ષિત કરતો કાયમ અજમો. દોસ્તો, આ એક એવી વસ્તુ છે જે કિચનમાં સરળતાથી મળી જાય છે, પરંતુ તેના જાદુઈ પ્રભાવ વિશે બહુ ઓછા લોકો જાણે છે. અજમો ધન અને સમૃદ્ધિને પોતાની તરફ ખેંચવાની ક્ષમતા ધરાવે છે. શું કરવું? ધનતેરસની સાંજે તમારે એક નવું માટીનો નાનો કોડિયો એટલે કે દીવો લેવાનો છે. આ કોડિયામાં થોડો અજમો નાખો. ત્યારબાદ આ અજમાના 4-5 ટીપા સરસવનું તેલ નાખીને તેને સળગાવો, ધૂપની જેમ સળગાવવાનો. આ કોડિયાને પ્રગટાવીને તમારા ઘરના મુખ્ય દરવાજાની બહારની તરફ જમણી બાજુએ મૂકી દો. શું ફાયદો થશે આનાથી? અજમાનો ધુમાડો વાતાવરણમાંથી બધી નકારાત્મકતાને શોષી લે છે અને તેને ઘરની બહાર ધકેલી દે છે. મુખ્ય દ્વાર પર તેલ સાથે અજમો બાળવાથી એક રક્ષણ કવચ તૈયાર થાય છે, જે ઘરમાં ધન સંબંધિત કોઈ પણ ખરાબ પ્રભાવને પ્રવેશવા દેતું નથી. આ ઉપાયથી ધનતેરસની રાત્રે મા લક્ષ્મીનું આગમન તમારા ઘરમાં સરળ અને શુભ બને છે. અંતિમ વાત દોસ્તો, આ યાદ રાખજો કે મા લક્ષ્મીજી માત્ર ધનથી નહીં પણ શ્રદ્ધા અને ભાવનાથી પ્રસન્ન થાય છે. જો તમે મોંઘું સોનું ન ખરીદી શકો તો પણ નિરાશ ન થશો. આ ત્રણમાંથી કોઈ પણ એક ઉપાય પૂરી શ્રદ્ધાથી કરશો તો પણ મા લક્ષ્મીજી તમારી તિજોરીને જરૂર છલકાવી દેશે. મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને કમેન્ટ બોક્સમાં પ્રેમથી લખજો જય મા લક્ષ્મી, જય કુબેરદેવ. આપ સૌને ધનતેરસની હાર્દિક શુભકામનાઓ.